પાકિસ્તાનમાં અલકાયદાના નેતા અને ઓસામા બિન લાદેનના નજીકના અમીન ઉલ હકની ધરપકડ કરવામાં આવી છે. પંજાબના કાઉન્ટર ટેરરિઝમ ડિપાર્ટમેન્ટે શુક્રવારે આ જાણકારી આપી હતી. રોયટર્સના એક અહેવાલ મુજબ, સીટીડીને ગુજરાતના સરાય આલમગીર શહેરમાં અલકાયદાના વરિષ્ઠ કમાન્ડર અમીન ઉલ હકની હાજરીની માહિતી મળી હતી. ત્યારબાદ તેઓએ ઓપરેશન હાથ ધરી તેની ધરપકડ કરી હતી. અમીન ઉલ હક અફઘાનિસ્તાનનો રહેવાસી છે, પરંતુ તેની પાસેથી પાકિસ્તાનનું આઈડી કાર્ડ મળી આવ્યું છે. આ આઈડી કાર્ડ લાહોર અને હરિપુરના સરનામે બનાવવામાં આવ્યું છે. ત્યારે પાકિસ્તાનની એક ચેનલ news અનુસાર પંજાબમાં અમીન ઉલ હક વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. તેમના પર આતંકવાદ સંબંધિત ષડયંત્રનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે આતંકવાદ વિભાગે આ મામલે વધુ માહિતી આપી નથી. ત્યારે સીટીડીના પ્રવક્તાએ આતંકવાદ સામેની લડાઈમાં તેમને મોટી સફળતા મળી છે અને અમીન ઉલ હકને પૂછપરછ માટે અજ્ઞાત સ્થળે મોકલવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. લાદેન અને અલકાયદા સાથે તેના ઘણા વર્ષોના જોડાણને કારણે તેની ધરપકડ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો કે પાકિસ્તાનના ગૃહ મંત્રાલયે હજુ સુધી આ અંગે કોઈ નિવેદન નથી આપ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.